900 કથા સુધી પહોંચાય અને છતાંય થાક નથી લાગતો, થાક નથી લાગતો. મને હજી 79 વર્ષે એમ થાય છે કે હું આ અત્યારે ક્યાં આપણે કથા કરીએ છીએ?
Gondal.
ગોંડલમાં. આટલો પલો કાપીને આવ્યો તો ગામનું નામે ભૂલાઈ ગયું. એ મને એમ કે હું જાણે હજી પહેલી જ કથા કરું છું એવો ઉત્સાહ વર્તાય છે. આનું કારણ એક જ છે, ભવભૂતિના શબ્દો દાદા.
શરણમ પ્રપદ્યે. શ્રી Ram જય Ram જય જય Ram.
શ્રી Ram જય
શ્રી Ram જય Ram જય જય Ram.
શ્રી Ram જય
શ્રી Ram જય Ram જય જય Ram.
શ્રી Ram જય
મંગલ ભવન અમંગલ હારી,
મંગલ
દ્રવઉ સો દશરથ અજીર બિહારી.
દશરથ અજીર બિહારી.
શ્રી Ram જય Ram જય જય Ram.
શ્રી Ram જય Ram જય જય Ram.
આ ભૂમિને મારા પ્રણામ, જે ભૂમિ ઉપર શ્રી હનુમાનજી મહારાજનું મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે એ ભૂમિને પ્રણામ, અને જે ભૂમિ પર વ્યાસપીઠ વિરાજમાન છે એ વ્યાસપીઠને પ્રણામ. વ્યાસપીઠ ઉપર પરમહંસોની સંહિતા એવું એક પરમશાસ્ત્ર શ્રીમદ ભાગવતજી વિરાજમાન છે. શ્રીમદ ભાગવતજીને મારા પ્રણામ. અને એ ભાગવતજીનું કથામૃત આપણને સૌને નિરંતર પીવડાવતા રહે છે. અને હમણાં કહ્યું તેમ 810 દસમી આ ભાગવત કથા એ આપણને ભાગવતનું અમૃત, રસામૃત પીવડાવનાર આપણા સૌના પૂજ્ય દાદા, એમને મારા પ્રણામ. દાદાની સાથે આ સત્કર્મમાં જોડાયેલા જે વિપ્રવૃંદ હોય એ બ્રાહ્મણ દેવતાઓને પ્રણામ. આમાં જે સાધુ સંતો બેઠા હોય સંતોને પ્રણામ. અને દાદાની સાથે વર્ષોથી ભાગવતનું ગાયન અને એની સાથે પોતાનું સ્વર, પોતાનું સૂર, પોતાનું લય, પોતાનો તાલ, એ બધાનું સંયોજન કરતા આ સૌ સંગીતના ઉપાસકો, આપ સૌના પ્રતિ પણ મારી ખૂબ જ પ્રસન્નતા. અને શાંતિરામ બાપુની ચેતના, એમના પરિવારજનો, નિમાવત પરિવાર, એમણે આ બધું આયોજન કર્યું છે. અને મને શાંતિરામ બાપુ વધારે યાદ આવે, કારણ કે એનો મારી સાથેનો બહુ જ જૂનો સંબંધ અને થોડોક આક્રમક સંબંધ. એને જે કરાવવું એ આપણી પાસે કરાવે રહે, અને એ છોકરાઓમાં ઉતર્યું છે. એટલે હું શાંતિ બાપુની ચેતનાને પ્રણામ કરું. અને એની સાથેનો મારો સંબંધ, આ કાલિદાસ બાપુ, આપને તો કદાચ ઉંમર છે એટલે ખબર હશે, પણ દાઠામાં મારી રામકથા એ શાંતિરામ બાપુ લઈ આવેલા. અને એક શેરીમાં રામકથા હતા અને આથી એને વર્ષો થયા સાહેબ, કેટલા વર્ષ થયા મને ખબર નથી. અને એ કથા મેં આપી એનું પણ હું સ્મરણ કરું કે દાઠાનો અમારો એક બ્રાહ્મણ, હા, મહેશભાઈ અને હું બંને શાહપુર શિક્ષકની ટ્રેનિંગમાં સાથે એક જ રૂમમાં અમે રહેતા હતા. હું માળા ફેરવ્યા કરું, રામાયણનો પાઠ કર્યા કરું, એ મને કહે તું નાપાસ થઈશ, પછી મારું કાંતિ આપે, મારું હોમવર્ક કરી આપે, એ બધું મારું એ બ્રાહ્મણ દેવતા કરતા. મારે કોઈ મિત્ર નથી એટલે કોઈ દુશ્મન પણ નથી, પણ એક મિત્ર મારે કહેવો જોઈએ કે આ મહેશ હતો. અને એ મહેશે મને કીધું કે બાપુ, મેં જો કાંઈ તમારું કામ કર્યું હોય તો મારું એક કામ કરો કે મારા દાઠામાં કથા આપો. અને મેં એના બોલ ઉપર કથા આપી. અને શાંતિરામ બાપુનો તો બહુ મારી સાથેનો આત્મીય સંબંધ. આજે પૂજ્ય દાદાની કથા અહીંયા છે.
ભવભૂતિએ રામચરિત, ઉત્તર રામચરિત લખ્યું, એમાં ત્રણ લક્ષણો બતાવ્યા છે કે કોઈ પણ કથાનો ગાયક જ્યારે વ્યાસપીઠ ઉપર બેસે છે ત્યારે એનામાં ત્રણ વસ્તુ ઉતરે છે, અવતરે. અમે રામાયણ કહીએ કે ભાગવત કહીએ કે જે જે આપણા પૂજનીયો કથાનું ગાયન કરે એમાં અવતારો તો આવે છે. ભાગવતજીમાં એ અવતારોની કથા આવે, વંશોની કથા આવે, રામાયણમાં Ram અવતારની કથા આવે, આ બધું તો આવે. પરંતુ ભવભૂતિ જેવા એક મહાન પ્રજ્ઞાવાન મહાપુરુષ એમ કહે છે કે જે વ્યાસપીઠ ઉપર બેસીને ભગવાનની કથા ગાતા હોય એનામાં એને ખબર ન હોય એવા ત્રણ અવતાર થાય છે. મારા વક્તાઓને જો દાદા તો સવાલ જ આપણા પૂજ્ય છે, વર્ષોથી એમનો અમારી સાથેનો આત્મીય સંબંધ છે, અને કોઈ પણ વક્તા હોય એનામાં ત્રણ વસ્તુ અવતરી, એ એમને ખબર ન હોય, આપણને ખબર ન હોય કે આપણામાં આ બધું આવ્યું છે, પણ એ ત્રણ વસ્તુ આવે છે એટલે જ 800 કથા સુધી પહોંચાય છે, 900 કથા સુધી પહોંચાય છે, અને છતાંય થાક નથી લાગતો, થાક નથી લાગતો. મને હજી 79 વર્ષે એમ થાય છે કે હું આ અત્યારે ક્યાં આપણે કથા કરીએ છીએ?
Gondal.
ગોંડલમાં. આટલો પલો કાપીને આવ્યો તો ગામનું નામે ભૂલાઈ ગયું. એ મને એમ કે હું જાણે હજી પહેલી જ કથા કરું છું એવો ઉત્સાહ વર્તાય છે. આનું કારણ એક જ છે, ભવભૂતિના શબ્દો દાદા, કે ત્રણ વસ્તુ વક્તામાં ઉતરે છે. એમાં પહેલા વિંદેમ દેવતા વંશે, એક તો વક્તાને ખબર ન હોય એવો કોઈ દેવતા એનામાં ઉતરે છે. અને તેથી વ્યાસપીઠ ઉપર જ્યારે કોઈ પણ વક્તા બેઠો હોય ત્યારે એને મનુષ્ય નહીં સમજતા, કોઈ દેવ વિરાજમાન છે. એ ઈચ્છે નહીં, આ શરદ દાદા થોડું ઈચ્છે કે મને કોઈ દેવ માનો, એ તો બિલકુલ આપણી જેમ સરળ સીધા, પણ એનામાં કંઈક અવતરણ થાય છે. એ પહેલું અવતરણ છે, કોઈ દેવી તત્વ એનામાં અવતરણ થાય. બીજું અમૃતા. ભગવતી કહે છે એની જીભ ઉપર અમૃત આવીને બેસી જાય. ભગવતી સરસ્વતી સ્વર્ગમાં જઈ અને ઇન્દ્રની પાસે, દેવતાઓની પાસે જે અમૃત હોય આખો કળશ લઈને આવી જાય છે વ્યાસપીઠ ઉપર, અને વક્તાને એની જીભ ઉપર અમૃત આપે છે. એટલે એના અમૃત વચનો આપણને પ્રિય લાગે છે, નહીંતર એની જ કથા હોય છે. છતાં કેમ આપણને આટલો રસ પડે છે? કારણ કે અમૃતનો અવતરણ થાય છે. વક્તાઓને સમુદ્ર મંથન કરીને અમૃત નથી કાઢવું પડતું, એને પ્રસાદીમાં અમૃત એની જીભ ઉપર આવીને જાય. આ બીજું. અને ત્રીજું, ભાગવત હોય, શિવપુરાણ હોય, દેવી પુરાણ હોય, Ram કોઈ પણ સદગ્રંથની કથા હોય, ઉપનિષદોના પ્રવચનો હોય, વેદો, એમાં ત્રીજું એ વક્તામાં આત્માની કળા ઉતરે છે.
આ ત્રણ વસ્તુ જ્યારે આવે વક્તામાં, ત્યારે એ વક્તા વર્ષો સુધી કથાનું ગાય અને એ વક્તાને ખબર પણ ન હોય. દાદા બોલતા હોય કે કોઈ પણ વક્તા બોલતા હોય. હમણાં જ મેં દાદાના સુપુત્ર ને અમારા તલગાજરડામાં સાંભળ્યું, કેટલો આનંદ થાય એમને, કેટલી પ્રસન્નતા થાય આશીષને સાંભળ્યું ત્યારે. મને હંમેશા હું માર્ક કરું કે ત્રણે ત્રણ વસ્તુ ઉતરી છે સાહેબ. દૈવત્વપણું, આમ તો બ્રાહ્મણ દેવતા એ તો પૃથ્વીના દેવતા તો પહેલેથી છે, એ તો પૃથ્વીના દેવતા જ, તો દેવતાપણું તો છે, પણ વિશેષ રૂપે દેવતાપણું ઉતરે, અમૃત આવીને ઊભું રહે અને કથાને કહેવા માટેની આત્માની કળા ઉત્પન્ન થાય, શરીરની કળા નહીં. અમે આમ હાથ કરીએ કે આમ હાથ કરીએ કે સૌ સૌની પ્રસ્તુતિ હોય એ ઠીક છે, પણ આત્મકળા વ્યાસપીઠ ઉપર આવીને વક્તામાં પ્રવેશ કરતી હોય છે. એવા પૂજ્ય દાદા કથા સંભળાવી રહ્યા છે.